Vadodara શહેરના નવાપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગતરોજ દબાણ દરમિયાન થયેલા ઘર્ષણ અંગે નવાપુરા પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ અંગે ફરિયાદી મોન્ટુ ભાસ્કર રાવ દેશલેએ નોંધાવેલી ફરિયાદ અનુસાર આરોપી અખ્તર મિયા શેખ ઉર્ફે અક્કુ યાકુબ મિયા શેખ તથા બીજા આશરે દસથી પંદર જેટલા શખ્સો દ્વારા મહેબૂબપુરાના નાકા પાસે રોડ ઉપર નવાપુરા વડોદરા શહેર ગતરોજ દબાણ હટાવવાની કામગીરી દરમિયાન લારી ગલ્લા, પથારા અને હંગામી દબાણો દૂર કરવા માટે કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન આ શખ્સો ભેગા થઈ અને ગેરકાયદેસર મંડળી રચી અમારી સાથેના તથા માણસોને ગાળાગાળી કરી તેમજ ઝપાઝપી કરી અમારી સાથેના હિરેનભાઈ નરેશભાઈ ચુનારને લાફો મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને ફરજમાં રૂકાવટ ઊભી કરી હતી, જેને લઈ આ અંગે નવાપુરા પોલીસ મથકમાં રાયોટિંગ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગુનામાં નવાપુરા પોલીસે દસ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં અખ્તર મિયા, યાકુબ મિયા શેખ, ઇકબાલ મોહમ્મદ હનીફ શેખ, સમીર ખાન, બશીર ખાન બલોચ, ઇમરાન ઇસ્માઇલભાઈ શેખ, ફૈઝલ ઝાફર મિયા બાબરજી, અયાશ પીર મોહમ્મદ પઠાણ, વસીમ ખાન હસન ખાન પઠાણ, શાહરૂખ ખાન હસન ખાન પઠાણ, શકીલ મહેમદ ઇકબાલ અહેમદ શેખ તથા શબીર હનીફ મિયા શેખનો સમાવેશ થાય છે.